જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે સત્તર આઠ બે હજાર પચીસ ના રોજ બનાસકાંઠા જિલ્લાનો જીવાદોરી સમાન ગણાતો દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક એકસો ને સત્યાસી ક્યુસેક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી પાંચસો ને બોતેર પોઈન્ટ સિત્તેર ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે અને દાંતીવાડા ડેમ ત્રીસ પોઈન્ટ ઓગણસિત્તેર ટકા ભરાઈ ગયો છે. મિત્રો, કાલે મિત્રો દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં માઉન્ટ આબુ, આબુ રોડ, અંબાજી, દાંતા ત્યાં આગળ સારો એવો વરસાદ પડવાથી દાંતીવાડા ડેમમાં પાણીની બે હજાર ક્યુસેક પાણીની આવક ચાલુ જોવા મળી હતી અને મિત્રો હાલમાં વરસાદ હશે તો પાણીની આવક હવે જોવા મળશે. તો મિત્રો આ હતા આજના બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.